દશામાં હું એકલી ગાડી ફેરું તો દશામાં મારા ભેગા ગાડી બનશે અને નડે તો મને નડે તમે કોઈ નડશે નહી બરોબર ને પછી આ ભુવાનું ને કટુબ પણ મહેરબાની કરીને કોઈ ભુવા ફસાતા નહીં તમારું જે ક્રમ છે એનું ઈજ છે અગત્યનું છે જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમમાં ઘાળશે કે તમને આર્થિક બરબાદ કરશે સામાજિક બરબાદ કરશે કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વ્યમ ઘાટશે તો આખો પરિવાર ગેરવિગેર કરશે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું તક હોય તો ડોક્ટરને બતાવ

પાંચ વાગે ઉઠી રાતે માતા કારણ કરેલા ભ્રમો છે માત્ર કમાડી અને સાધન છે ટોળકા રસ્તા છે લોકોની માનસિકતા એની હમજર કેટલી છે એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમ ચાલતા હોય છે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેમાં જે નિષ્ણાંત હોય એના કરાવું હગાવાલાનું હોય તો હગાવાલા કં દસ દાતુ હોય ડોક્ટર કરાવું અને જે કંઈ હોય એ પાંચ તારીખ થઈને એનું નિરાકરણ લાવવું આપ ખુબ મોટી સંખ્યામાં હાજર નહીં અને આ બંધારણ વાંચવાલન તમને બધા